મારું નામ સિપાઈ રફીક ઉસ્માન, ગામ અમરસર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર 8511653225. આ ડુંગળીની અંદર મેં શરૂઆતમાં સોંપી અહીંયાથી કરીને 10-15 દીની ડુંગળી થઈ. 15 દીએ મેં હ્યુમિક અને કોપર આપ્યું હતું. તો એ કોપરને હ્યુમિક આપતા પછી મને 10-12 દી થયા તોય મને કાંઈ સંતોષ મળ્યો નહોતો. મારી ડુંગળી પહેલેથી જ આમ છે ને હાવ નમતી જ રહેતી હતી અને ગૂંચળું વરાયેલી જ રહેતી હતી કે આ ડુંગળીની અંદર મેં કીધું હવે કાંઈ આમાં કીધું સક્સેસ થાય એવું દેખાતું નથી, કે ખેડી નાખી એવી પોઝિશન હતી. પછી હું 8-10માં ગયો, 8-10માં ગયો અને મને આ કોટીનો અને નીમા અમૃત અપાયું. મને કે આ આપો, કે લગભગ કે ઇન્શાલ્લાહ કે વરી જશે. આ કોટીનો ને અમૃત આપ્યા પછી મારા આ ડુંગળીની અંદર હજી ઘૂંચરા હતા એ સીધી નેતર જેવી થઈ ગઈ અને ઘેરો એકદમ લીલવણી થઈ ગયો છે કે અત્યારે મને પૂરેપૂરો સંતોષ મળ્યો છે કે આવનારા પાકો માટે હવે ગમે તે પાકમાં કે જીરામાં હે કે ચણામાં હે કે ડુંગળીમાં કે આ વસ્તુ તમે એક જ વાર ખાલી અપનાવજો એટલે બીજી દાન તમે જ આ સામેથી એમ કહીશો કે ના, આ વસ્તુ કે વાપરા જેવી છે, કે બીજી વસ્તુનો આપણે ખર્ચો ઓછો કરાય. કે ખેડૂત મિત્રો, તમને જો રિઝલ્ટ ન મળે તો મારા મોબાઈલ નંબર મેં આપેલા છે, એ મોબાઈલ નંબરમાં તમે મને ફોન કરજો. હું તમને કહીશ કે મારી ડુંગળીની કેવી પરિસ્થિતિ હતી, કે ક્યાંથી મારે શું મેં પાયું, મારે સુધર્યું. આ બે વસ્તુથી જ મારે સુધારો આવ્યો છે. વાપર્યા પછી ખેડૂત મિત્રો, તમને જાહેરાત નથી કરવાનો કે મારે એક સમક્ષ તમને કે આ વાપરા જેવી પ્રોડક્ટ છે ને, એટલે કે હું તમને જાણ કરું છું કે આ વાપરજો, કે આનાથી તમને સંતોષ મળે છે પૂરેપૂરો.